ahmedabadમાં 3 વર્ષ પછી corona સંક્રમણ જોવા મળ્યું છે. 16 મેના રોજ ગોતા વોર્ડમાં 2 વર્ષની બાળકી કોરોનાગ્રસ્ત બની હતી, જે પછી 2 દિવસમાં કોરોનાના કુલ મળીને 7 પોઝિટિવ કેસ નોંધાયા છે. બોપલ, નવરંગપુરા, ગોતા ઉપરાંત બહેરામપુરા, દાણીલીમડા, વટવા અને નારોલમાં corona સંક્રમણ જોવા મળ્યું છે. કોવિડ પોઝિટિવ બનેલાઓમાં 15 વર્ષના 2 કિશોર ઉપરાંત એક 72 વર્ષના વૃદ્ધનો સમાવેશ થાય છે. તમામ કેસ જૂના વેરિયન્ટના છે. તમામ દર્દીઓ હોમ આઇસોલેશનમાં છે. વર્ષ 2022ના જુલાઈ મહિનામાં ahmedabadમાં કોરોનાના કેસ નોંધાયા હતા, જે પછી પહેલી વખત કોરોનાના 7 પોઝિટિવ કેસ નોંધાયા છે. નોંધાયેલા 7 corona પોઝિટિવ કેસ પૈકી 4 કેસ એલજી હોસ્પિટલ લેબોરેટરી ખાતે થયેલા ટેસ્ટ પછી સામે આવ્યા હતા. એક કેસ પ્લસ હોસ્પિટલ ગોતા તેમજ 2 કેસ ન્યુબર્ગ સુપ્રાટેક લેબોરેટરી ખાતે તપાસ પછી સામે આવ્યા હતા. ahmedabadમાં કોરોનાના જૂના વેરિયન્ટના નોંધાયેલ પોઝિટિવ કેસ પૈકી ગોતા વોર્ડમાં 2 વર્ષની બાળકીને કોરોનાના લક્ષણ જોવા મળતા 16 મેના રોજ પ્લસ હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરાઈ હતી, જે પછી 19 મેના રોજ કોરોનાના 4 દર્દી એલજી હોસ્પિટલ ખાતે નોંધાયા હતા. 20 મેના રોજ નવરંગપુરા અને બોપલ વોર્ડમાં કોરોનાના એક એક દર્દી નોંધાયા હતા. શહેરમાં કોરોનાના 7 કેસ નોંધાયા છે. Additional medical officer of health Bhavin જોશીના કહેવા મુજબ એક પણ દર્દીમાં ટ્રાવેલ હિસ્ટ્રી જોવા નથી મળી.